શિનોર તાલુકાના મોખરાનું સ્થાન ધરાવતા અવાખલ ગામે જંગલની થીમ ડેકોરેશનના વચ્ચે બિરાજમાન ગણપતિ બાપાની મૂર્તિએ ભારે આકર્ષણ જમાવ્યું. શિનોર તાલુકાના મોખરાનું સ્થાન ધરાવતા અવાખલ ગામે દર વર્ષની જેમ જંગલ થીમ્સ ડેકોરેશન વચ્ચે બિરાજમાન ગણપતિ બાપાની મૂર્તિએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. વર્ષ દરમિયાન આવતા તહેવારો પૈકી મહાશિવરાત્રિ અને ગણેશ ઉત્સવ, નવરાત્રિ સહિતના તહેવારોમાં કથા સપ્તાહ અને કીર્તન સંધ્યા કાર્યક્રમોએ ભારે ઉત્સાહ અને ધામધૂમથી મનાવવામાં આવે છે. શિનોર તાલુકાનું અવાખલ ગામ મોખરાનું સ્થાન ધરાવે છે અને અહીંયા 30થી 40 જેટલા યુવાનોની સંગઠિત નવયુવક મંડળ દ્વારા દરેક કાર્યોમાં અને વિશેષ ડેકોરેશન કરવામાં આવે છે. હાલ ગણેશ ઉત્સવ તહેવારને વિશેષ રીતે મનાવવામાં આવે છે. છેલ્લા ઘણા સમયના અર્થાત પરિશ્રમ બાદ જંગલ થીમ આર્ટથી ડેકોરેશન કરી ગણેશજી બિરાજમાન કરાતા ગણેશજીની મૂર્તિએ ભક્તજનોમાં આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું.
પ્રભુ સેવે છે તમને. મંગલકારી મૂર્તિ, પુત્ર ગણેશ વંદુ કર જોડી. લાડુનું ભોજન બહુ ભાવે, પ્રભુ ભોજન બહુ ભાવે. ઓમ જય ગણપતિ પ્યારા, પ્યારા, વિઘ્ન વિનાયક મૂર્તિ, પ્રભુ શોક સદા હરતા. દેવ વિશેષ વિચક્ષણ, સંકટ નવ આવે. ઓમ જય ગણપતિ પ્યારા.